ગુજરાત ફરી એકવાર એલર્ટ થઈ જાય. અરબ સાગરની અંદર નવી સિસ્ટમના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર કાળા ડિબાંગ વાદળો જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર કડકડતી ઠંડી વચ્ચે ફરી એકવાર વીજળીના ચમકારા સાથે કમોસમી વરસાદ, માવઠા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અરબ સાગરની અંદર નવી સિસ્ટમનું જોર ખૂબ જ પ્રમાણની અંદર તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ નવી સિસ્ટમના કારણે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે લો પ્રેશર તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ હાલ અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીના વિસ્તારોમાં બે અલગ અલગ સિસ્ટમો જોવા મળી રહી છે અને આ બંને સિસ્ટમોની અસરોના ભાગરૂપે મદુરાઈના વિસ્તારોની અંદર, જેમાં પણ કેરળ, કર્ણાટક, તમિલનાડુના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી છે અને અરબ સાગરની અંદર આ સિસ્ટમ અત્યારે ધીમે ધીમે આગળ વધતી જોવા મળી છે, જેના ભાગરૂપે ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો બદલાવ જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર આજે અને આવનાર ત્રણ દિવસો સુધી હજી પણ કમોસમી વરસાદ, માવઠા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો અને બદલાવ જોવા મળશે, જે સાથે જ ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. અત્યારે ગુજરાત ઉપરથી ઠંડા અને ભેજવાળા પવનો આવી રીતે આજે બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ, નવું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, તે તરફ આ સિસ્ટમોના પવનો ફૂંકાઈ રહ્યા છે અને સિસ્ટમનો સ્ટ્રફ પણ તમે જોઈ શકો છો. અરબ સાગરના દરિયામાંથી આ સિસ્ટમનો સ્ટ્રફ ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે, જેને જોતા ગુજરાતની અંદર પણ પવનની ગતિવિધિઓ અત્યંત તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી છે અને ઠંડા પવનો ગુજરાતની અંદર ફૂંકાતા પણ જોવા મળ્યા છે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ફરી એકવાર વરસાદી માહોલ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેને જોતા ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે અને હજી પણ આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર નોંધપાત્ર વધારો જોવા મળશે. તે સાથે જ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ, ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે, જેમાં પણ જિલ્લાઓ પ્રમાણે વિસ્તૃત માહિતી મેળવીએ તો જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને રાજકોટ અને બોટાદના વિસ્તારોની અંદર પણ, એટલે કે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ તીવ્ર અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. તે સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ અત્યંત તીવ્ર અને ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે, જેની અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર પણ ધીમા અને હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે.
એ સાથે જ કચ્છની અંદર જેમાં નળિયા, ખાવડ અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનને જોતા અનેક વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ નોંધપાત્ર વધારો જોવા મળશે. સાથે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે ઠંડા અને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે આગાહી જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીની અંદર વધારો અને ફરી એકવાર માવઠા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે આગાહી કરવામાં આવી છે. આમ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આ સિસ્ટમનું જોર સતત તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારો સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ પણ લંબાયેલો જોવા મળ્યો છે, જેના ભાગરૂપે ગુજરાત ઉપરથી ઠંડા અને ભેજવાળા પવનો આ સિસ્ટમ પોતાની તરફ તીવ્રતાથી ખેંચતી જોવા મળી છે, જેને જોતા ગુજરાત ઉપર ફરી એકવાર વાતાવરણની અંદર બદલાવ જોવા મળશે અને ગુજરાતની અંદર એકવીસ તારીખ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખ દરમિયાન કમોસમી વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો આ સિસ્ટમનું જોર આવનાર દિવસોની અંદર ગુજરાત ઉપર કેવું જોવા મળે છે, ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેવી અવનવી અને તાજી અપડેટો રોજે રોજ મેળવવા માટે ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.